એવું લાગે હું ચોમાસું આવી ગયું, પણ ચોમાસું આવ્યું નથી, હજી 2 મહિનાની વાર છે. ખરો તડકો છે, 3 વાગ્યા છે ને આપણું કામ પૂરું કર્યું છે. નીચે આંખનું પતરું ફાટ્યું હતું ને એક આગળ ફાટ્યું હતું. લ્યા, પીવું છે પાણી? રાતે તો હેરાન થયા, વરસાદ આવતો આવતો રહી ગયો. 3 વાગ્યા છે ને પવન ને વીજળી ને બધું ઉપર આવ્યું. ફટાફટ ભેંસોની જુવાર પડી હતી, બધી હરખી કરીને જેટલું બહાર આવડે બધું અંદર મૂક્યું, વરસાદ આવ્યો નહીં. બહારનું વ્યૂ બતાવું તમને થોડીક વાર હમણાં. જે આ બાજુ છે ને એ બાજુ તો લિટરલી વરસાદ ચાલુ છે. અમારી પણ આશા હતી કે થોડા ઘણો વરસાદ આવે, પણ ના આવ્યો યાર. તો આવ્યો હોત ને તો ટ્રેક્ટર પણ સારું હેડોત અને જમીનમાં જેટલો ખાતર છે એરંડાનું બધું ચોંટી દોત ને તો ઉડવાની શક્યતા ના રોત, પ્લસ જુવારને બાજરીને થોડું થોડું પાણી મળી જત એમ. પણ એ મોયલું કશું થયું નહીં. આ બાજુ બધે વરસાદ ચાલુ થશે આટલા સુધી બસ. ના રે, અહીં લગી પણ આવી જાય. એવું લાગે હું ચોમાસું આવી ગયું, પણ ચોમાસું આવ્યું નથી, હજી 2 મહિનાની વાર છે. પણ આ વરસાદની આગાહી છે ને એમાં ચોમાસું નજીક આવી ગયું એમ. અત્યારે તો એવું લાગે કે ચોમાસાનો જ પવન વાહેરો, એકદમ મસ્ત ઠંડો ઠંડો પવન વાહેરો. અને આ બાજુ વરસાદ ચાલુ છે ને એટલે ઠંડો પવન વધારે વાહેરો. આપણે વળી રોજના કામ, આજે પણ ભેંસું હર વહેલી વહેલી લાવી દીધી ખેતરમાં. આ બાજુ ભારો કરવા આવ્યા, થોડુંક બાકી છે આટલું. તો હજી ઘરે બે ભેંસું ઊભી છે ને એના માટે નાખવાનું કામ લાગે. થ્રેસરવાળા હવાર હવાર વહેલા ઉપડ્યા. પાછા તેને કામ બાકી છે ને એ પાછા પછી દોડા દોડી થશે. કોઈ એરંડા છેલ્લા લેવાના બાકી છે તો ઠેસરવાળા હવાર હવાર નીકળ્યા છે અત્યારે.
ન્યા ઉતરી આન આન વાળા ઉતર્યા છો. બસ આજ છે રવિવાર, ઓફિસે થઈને આવતો રહું તાન તાર 12 વાગે. ઓફિસે તમે જોઈ શકો તો કોણ આવ્યું મારા ભેગું, કારણ કે આમ જવાનું છે મમાની ઘરે. હે, ફરી એકવાર આરુષી ઓફિસની મુલાકાત લેશે આજે.
એક દાડો નથી, એક દાડો ઓય આવે છે ને.
નથી દડો વાપર જતા આધાર કાર્ડ કઢાવતા હતી ને, આજ ફરી એકવાર આવે છે, કારણ કે આજ મૂકવા આવવાનું છે મમાને.
હા,
ચો
મોબાઈલ. હેલો દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આપણે છે ને એક આ પતરું ફૂટ્યું છે ને, આ થોડું સિમેન્ટ નાખવી પડશે, ખબર નહીં ટાઈટ કર્યું એમાં તૂટી ગયું છે.
તમે તું થેલી પડી હોય લાય નીચે.
અને એક આ બાજુ તૂટ્યું, બે હે બે પતરા તૂટ્યા. હા,
મેણી વગર સડો છે એમ કહું.
એ તો આના માથે હું સડી જઈશ, હું અહીંયાથી સડી જઈશ, તમે અહીંયા ચમ
અહીંયા નથી સડાયું. અહીંયા ક્યાં સડાયું છે? તો લગભગ તૂટું પડ્યું છે. આનામાં સડી જાય એમ ના સડાય ને પડાય ખરે લાગે.
આરીન બારી
એ બબુ ને બાબુ નથી. ના ના
ખરો તડકો છે, 3 વાગ્યા છે ને આપણું કામ પૂરું કર્યું છે. હા, માલની દોડજી લેલું બધું જેટલું બાકી હતું બધું પૂરું કરી દીધું. ખાસ તો એક નીચે આંખનું પતરું ફાટ્યું હતું ને એક આગળ ફાટ્યું હતું. કે થોડો થોડો પવન ચાલુ થાય એટલે બધી ગરમી લાગતી નથી, એટલે જ કોમ થયું ને કાઠું પડે.
બે પાંદડા છે હજી.
હવે ના હોય ને
બે છે ને, શું ના હોય? આ ડોકો ચાર ના ખાલ્યું.
ચા.
તો પાણી ચાલુ થયું. હું પાપાને માને બેન પાણી પાતો. એ ખેતરમાં ભેંસો માટે ઘાસ વાટે હેરા. હા બોલો, તું શું કરે રો? બાઈક કને એમ નમો. લ્યા પીવું છે પાણી?
તાર કાકો પીને આવ્યા.
પીવું છે? મને ખબર છે.
કેટલો કોથળીમાંથી કેટલો પરપડો નાખી દીધો, કેવડો ટેમ્પો.
તે બધી સાડી ભરી તો
ના, અહીંયા 12 વાગે હું ઘરે આવી. ઘડિયાળ બંધ પડી છે ને,
હોવે 11 વાગે બંધ થઈ ગઈ.
12 વાગે હું ઘરે આવી. તાર કાકા મને
એ ઓલી હમણાં જી
ભલે જઈ
તાર કાકા અહીંયાથી જ ગયો ને સંગીત આવીને પગે
અત્યારે તો એ
ભાઈ ક્યાં છે? ભાઈ ક્યાં છે?
બાબુ મારા મમ્મા કહેતા હતા પહેલા તો આટલા બધા રાજા.
અલગ ભાગીદાર આવ્યા છે, એ અલગ રીતે એરંડા હુડે. એ પેલા કટિંગ કરી નાખે, કાપી નાખે, પાછળથી ઉડશે. અમારે દશરથ <laughs> ડાયરેક્ટ ઉડી નાખતો અને ભેગા કરી નાખતો, એટલે અલગ અલગ બેન. બસ ભેંસો બાંધી દીધી. બાપા કંઈ પણ કોમેથી પણ આવી ગયા ઘરે. મસ્ત પાણી પાઈ નાખે ને ચા બને રહી આવશે.
હા, શું ખબર પડે?
હા, જબર ભાવ.
પિયાનો.
બબુન પિયાનું.
હા એટલે બસ
પિયાનું હું પિયા હું
ટાટા કઈ ભાવે.
દાદા
આરસી ચાજી
આજી મમ્મા.
ટવકો પાડતે ફોનમાં હોતી છે.
કશો લેતો તા
લે ભાઈ
સોચ પર પિયા દે પરી હો.
બસ ચા પાણી થઈ ગયા ને હવે થોડુંક ટ્રેક્ટર રાખવું છે રચકાવાળા ભાગમાં. શું જમીન આકરી થઈ ના થાય.
એટલે હવે તો ઓલા દેહડી વાળા કેરી પાછી. હે
હજી વાર છે નહીં, ચારી પાછી હતી ચાય
તો અહીં અમાર તો અહીં હું હવે બધા ચાર લઈને આવી.
ચા આપણે ચાય આવું નથી જ્યાં.
હવે પેડ વાળા મારે જાવું છે. હું શું છે?
પણ એ આટલે આવે છે.